ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જયંતિ. આ દિવસે હનુમાનજીને લાડવા અથવા સુખડીનો ભોગ ધરાવવામાં આવે છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા પોણા વાટકા જેટલું ઘી લીધું છે અને તેની સામે આખો વાટકો ભરીને ઘઉંનો ઝીણો લોટ લીધો છે. પછી સુખડીને થોડી ક્રન્ચી કરવા માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલો ભાખરીનો લોટ એડ કરેલો છે. જો તમારે સુખડી એકદમ પોચી બનાવવી હોય તો આ લોટ એડ કરવાની જરૂર નથી. હવે લોટને સ્લો ગેસ પર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. આ સાઇન છે, આ રીતે ઘી ઉપર આવી જાય અને લોટ બધો નીચે બેસી જશે એટલે લોટ એકદમ પ્રોપર શેકાઈ ગયો સમજવાનો. ડિટેલ રેસીપી માટે તમે મારો યુટ્યુબ વીડિયો ચેક કરી શકો છો. શેકાઈ જાય એટલે લોટને સતત આ રીતે ત્રણથી ચાર મિનિટ સુધી ચલાવતા રહેવાનું છે, પછી જ ગોળ એડ કરવાનો છે. ગોળ મેં અહીંયા એક વાટકામાં થોડો ઓછો અને વજનમાં એકસો સિત્તેર ગ્રામ લીધો છે. મિક્સ કરી લઈએ બરાબર અને ફટાફટ ઘીથી ગ્રીસ કરેલી ટ્રેમાં પાથરી દઈએ. સ્પેચ્યુલાથી એકદમ સરસ રીતે ફેલાવીને થોડી ગરમ હોય ત્યારે જ પીસ કરી લઈએ. તો તૈયાર છે અહીંયા સુખડી.